નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. મહાશિવરાત્રી પર્વને લઈ શહેરમાં ધામધૂમથી તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે શહેરમાં મહાશિવરાત્રીએ નીકળનારી શિવજી કી સવારીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. શિવજી કી સવારીમાં એક સાઉન્ડ સિસ્ટમ, એક બેન્ડ અને શિવજી કી સવારીનું વાહન સાથે જ સંસ્થાના માત્ર પાંચ વાહનોને પરમિશન આપવામાં આવી છે. આગામી આઠ માર્ચના રોજ એટલે કે આવતીકાલે મહાશિવરાત્રી પર્વને લઈને ખૂબ જ ધામધૂમથી તૈયારીઓ કરવામાં આવી રહી છે. શિવજી કી સવારીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને સાથે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે vadodara શહેર પોલીસ દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. આ માટે શિવજી કી સવારીમાં એક સાઉન્ડ સિસ્ટમ, એક બેન્ડ અને શિવજી કી સવારીનું વાહન સાથે સંસ્થાના માત્ર પાંચ વાહનોને પરમિશન આપવામાં આવી છે. અન્ય કોઈ વાહનને મંજૂરી આપવામાં નહીં આવે તેવું જોઈન્ટ પોલીસ કમિશનરે જણાવ્યું હતું. આ અંગે જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નીનામાએ જણાવ્યું હતું કે આગામી આઠ તારીખે શિવજી કી સવારી નીકળવાની છે, તે vadodara શહેરનું મોટામાં મોટું આયોજન છે. આ શિવજી કી સવારી યોગ્ય રીતે નીકળે અને યોગ્ય સમયે નિયત સમયે પહોંચે તે રીતે પોલીસે વ્યવસ્થા કરી છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આ રેલીમાં ટ્રસ્ટીઓ સાથે મળી એવું નક્કી કરવામાં આવ્યું છે કે શિવજી કી સવારીમાં એક મ્યુઝિકલ સિસ્ટમ રહેશે, સાથે એક બેન્ડ રહેશે, સાથે આયોજકોના પાંચ જ વાહનો અમે રેલીમાં અલાઉ કરવાના છીએ તેવું જણાવ્યું હતું.
આગામી આઠ તારીખે શિવજી કી સવારી જે આપણું આયોજન છે એ મોટામાં મોટું vadodara શહેરનું એક આયોજન છે અને આ સવારી યોગ્ય રીતે નીકળે અને યોગ્ય સમયે યોગ્ય સ્થળે પહોંચે એ માટે પોલીસે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે આ રેલીમાં અમે ટ્રસ્ટીઓ સાથે મળી અને એવું નક્કી કરવામાં આવ્યું છે કે શિવજીની સવારીની સાથે એક મ્યુઝિકલ સિસ્ટમ રહેશે, એક બેન્ડ રહેશે અને આયોજકોના પાંચ જ વાહન અમે રેલીમાં એલાઉ કરવાના છીએ. જેથી આપના માધ્યમથી vadodaraવાસીઓને ખાસ અપીલ છે કે આ રેલીમાં કોઈ વધારાના વાહનો એલાઉ કરવાના ન હોવાથી વાહન લાવવાનો આગ્રહ નહીં રાખે.